બીજું, અમરતજી કહેતા હતા તે દિવસે દિયોદર મિટિંગમાં, પેલી ચેવી ગાડી લગ્નમાં બોલાવે છે, સ્લાઇડર કે છે કહેવાય? સનરૂફ. હવે સનરૂફ અને પાછો એના બાપને ને કુટુંબ વાળાને એમ કે કે જ્યાં સુધી સનરૂફ ગાડી નહીં લાવો ને ત્યાં સુધી વરરાજા તરીકે ગાડી નહીં બેહું. એટલે માંડ માંડ કરીને સનરૂફ ગાડી તો લાવે અલ્પેશભાઈ, પણ બધા એવી સમાજની ફજીતી કરે. આપણે અમારે એ બાજુ હખાયા કહેવાય અને ધાનૈયા, એટલે એને એટલું ના કે કે તું ભાઈ ગામમાંથી જ્યાંથી પૈણવા ચડ્યો હતો ને, આ કેવી ગાડી કીધી? સનરૂફ ગાડીમાં એટલે ચડ્યો હતો અહીંયાથી કરી અને આટલે ઘડીક ઊભો રહે ને પછી તારું હારાનું ગામ આવે ને તાર બહાર નીકળતી. આ તો ઊભી વાટે કોઈ હોય કે ના હોય, પણ એ સનરૂફ ગાડીમાં આમાં એકલો હાથ હલાવતો થાય અને એકલો ને એકલો આમ આમ કરતો જાય બહાર. અને પાછા બીજા સમાજ વાળા કેમ તો ગેનીબેન આ તમારા વાળા કે અમારી આબરૂ જાય. મારી ભૂલ તો નહીં થતી ને? એટલે મહેરબાની કરીને આ સનરૂફ ગાડીઓનો હવે ચેણ મેલો, આ વરઘોડા કાઢવાનો ને ફજીતી કરવાનો ચેણ મેલો. અને વળી પાછી સનરૂફ ગાડી મેળ આવ્યો તો આવ્યો, ના આવ્યો તો પછી પાછી મેલવા માટે કે રિક્ષા ના હોય પાછી. લેવા જાય ત્યારે સનરૂફ ગાડી હોય અને કમળ પડ્યો હોય તો પાછી મેલવા જવા માટે રિક્ષા ના હોય પાછી. એટલે સમય સાથે તાલ મિલાવો, બધા એકાબીજાની દેખાદેખી ના કરો અને જેટલી આપણી કેપેસિટી છે એટલું જ કામ કરો.